આજે અહીં બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે જયા રિહેબ સેન્ટરમાં એક વર્કશોપનું આયોજન થયું છે, જે વર્કશોપની અંદર સમગ્ર ભારતમાંથી નિષ્ણાતો આવ્યા છે અને કેટલાક વર્કશોપની અંદર સમજવા માટે ભાગ લેનારા ભાઈઓ બહેનો પણ આવ્યા છે, જેમાં આસામ, ચેન્નાઈ, કર્ણાટક, મધ્યપ્રદેશ વગેરે રાજ્યોના ભાઈ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. આ સેન્ટર આખા ભારત વર્ષની અંદર નમૂનેદાર સેન્ટર છે. ધરતીકંપ પછી જે પ્રકારે અહીંયા સારવાર આપવામાં આવી અને હવે આધુનિકતા, પોલિયો આખા ભારત વર્ષમાંથી સમાપ્ત થઈ ચૂક્યો છે, પરંતુ પોલિયા પછીનું પોસ્ટ પોલિયાની ટ્રીટમેન્ટ અને સેરેબ્રલ પાલ્સી, જે આવનારા ભવિષ્યના ભારતના બાળકો છે, એ રોગને નાથવા માટે અને એ રોગની સામે તૈયાર થવા માટે દાતાઓ દ્વારા, ટ્રસ્ટીઓ દ્વારા જે પ્રકારે એક સેન્ટરનું નિર્માણ થયું છે ને એમાં પણ રોબોટિક્સનો ઉપયોગ કરીને દિવ્યાંગ લોકોને, પેરાપ્લેજિક લોકોને, સેરેબ્રલ પાલ્સીના પીડાતા બાળકોને એસિસ્ટિવ જે સાધનો બનાવીને આપવાનું અને એને પગભર ઊભો કરવાનું જે એક મોટો લઈને આ સેન્ટર ચાલે છે, એનું હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંથી એવું ટ્રસ્ટી શ્રી, એમના ડાયરેક્ટર શ્રી મુકેશભાઈએ પણ કહ્યું કે અહીં આવનાર જે દર્દી છે એ આવનારા ભારતનો ટેક્સ પેયર બને, એટલે સમૃદ્ધ બને, ભારતને ટેક્સ ચૂકવે કમાઈને, એ દિવ્યાંગ થઈને ઘરમાં ન બેસી રહે અને એ પોતે કમાતો ધમાતો થાય, જનરલ સામાન્ય લોકો જેવું જ કરી શકે, એ પ્રકારેના અહીંયાના જે પ્રયાસો છે એ પ્રયાસોને હું બિરદાવું છું. અને સાચ અર્થમાં જે પંગુમ લંઘયતે ગિરિમની કૃપા, આપણા માધવની કૃપાના સ્વરૂપે જે આપણા સનાતની પરંપરામાં જે કહેવાયું છે, એ કંઈક આવી જ વિજ્ઞાન તે વખતે પણ હતું અને જે આજે વિજ્ઞાન આ રીતે થઈ રહ્યું છે કે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ એવરેસ્ટ પણ ચડી શકે અને સહજ જીવન જીવી શકે, એ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા થઈ રહી છે. તો હું બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ, ડાયરેક્ટર શ્રી મુકેશભાઈ અને તમામ ટ્રસ્ટીઓને અને દિવંગત બચુભાઈ રાંભિયાની સેવા, કે કે પટેલની સેવા, તમામ લોકોની સેવાઓને યાદ કરીને ભાગ લેનાર સૌને શુભકામના પાઠવું છું અને આપના માધ્યમથી સમગ્ર દર્શક મિત્રોને કહેવા માગું છું કે બિદડાની અંદર આ સેન્ટર એટલું મોટું છે કે સમગ્ર ભારત વર્ષને આ રોબોટિક્સ ટેકનોલોજીના સંદર્ભની અંદર આવનારા દિવસોમાં એક દિશા પ્રાપ્ત કરાવશે.
સાહેબ, આપ સ્વદેશીની વાત કરી, પછી જે આપણા દીકરીઓની વાત કરી અને આપણા જે વિદ્યાર્થીઓ છે એ દેશમાં જ પોતાની સેવાઓ આપે એવી.
પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને સૌને સ્વદેશી તરફ વળવા માટેની હાકલ કરેલી છે. તો આપણું જે બુદ્ધિધન છે, અહીંયા આજે તમે જોયું કે સમગ્ર ભારત વર્ષમાંથી નિષ્ણાતો આવ્યા છે, તો આ નિષ્ણાતો ભારતની અંદર જ સેવા આપે અને એ આવનારા દિવસોમાં દિવાળીના સંદર્ભમાં કે અન્ય રીતે કોઈ ખરીદી કરે તો એ આપણા દેશની માટીની મહેક, આપણા દેશના શ્રમિકના પરસેવાની મહેક વાળી વસ્તુ ખરીદે, મેડ ઇન ઇન્ડિયા વસ્તુ ખરીદે, મેક ઇન ઇન્ડિયા વસ્તુ ખરીદે, એ મેં આગ્રહ કર્યો છે કે એનાથી જ આપણો દેશ આગળ વધી શકશે. અને જે મિત્રો યુવાધન છે આપણો, એ આપણું યુવાધન અને એ બુદ્ધિધનવાળું યુવાધન જે છે કે જે ઇન્ટેલેક્ચ્યુઅલ્સ લોકો છે, એ લોકોનું પોતાનું બુદ્ધિનો ઉપયોગ, પોતાની કૌશલ્ય ક્ષમતાનો ઉપયોગ ભારતના વિકાસની અંદર જે પ્રકારે મોદી સાહેબ આહવાન કરી રહ્યા છે એ પ્રકારે એમાં જોડાય એના માટે પણ મેં અપીલ કરેલી છે.
હું બિદડા સર્વોદય ટ્રસ્ટ ઓનરરી ડાયરેક્ટર તેમજ જયા રિહેબિલિટેશન સેન્ટરનો ઓનરરી ડાયરેક્ટર છું. આ સંસ્થા સાથે છેલ્લા 40 વર્ષથી જોડાયેલો છું અને ભૂકંપ થયા પછી અમારા લોકોનો મેજર રોલ રહ્યો છે અને જે પણ રિહેબ સેન્ટર જોવામાં આવે છે એ અમારા ટીમના સહયોગથી અને એમની દીર્ઘદ્રષ્ટિથી બનેલું છે કે જેમાં મેનેજમેન્ટે અમને ખૂબ ખૂબ સાથ આપેલો છે. આ રિહેબ સેન્ટરનું કમિટમેન્ટ રહેલું છે ભૂકંપના દર્દીઓ માટે કે જો વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ અને ફોલોઅપ કરશે તો અમે એ લોકોની લાઈફ લોંગ ફ્રી સેવા કરશું અને એ ઉદ્દેશ્યથી બનેલું સેન્ટર ધીરે ધીરે અમે પબ્લિક માટે ઓપન કરી દીધું અને આજે વર્ષના એવરેજ એક્યુમ્યુલેટેડ ડેટા સાથે 70,000 દર્દીઓ આ સેન્ટરનો લાભ લે છે. આ સેન્ટરની અંદર ખાવું, પીવું, રહેવું, યુટિલિટી ટ્રેનિંગ અને હવે અમે લોકો રોબોટિક ટ્રેનિંગ અને આસિસ્ટ ડિવાઇસ ટેકનોલોજી નવા નવા ડિપાર્ટમેન્ટો એડ કરી રહ્યા છે. અને કદાચ ભારતની મોટી સંસ્થા Indian Council of Medical Research જે પણ આ સંસ્થા સાથે જોડાશે અને અહીંયા આગળ અમે લોકો પ્રોજેક્ટ્સો કરી અને ટેકનોલોજી ટ્રાન્સફર આઈસીએમઆર સાથે કરી અને કન્ટ્રી અને વર્લ્ડ વાઇડ લોકોને ટ્રેનિંગ અને પ્રોજેક્ટ્સો પૂરા પાડશું, જેથી કરીને લોકોને સક્સેસફુલ પ્રોજેક્ટ્સો અહીંયાથી થયેલા વર્લ્ડની અંદર જઈ શકે.
બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત જયા રિહેબની અંદર 3 દિવસનું આયોજન ખાસ ફિઝિયોથેરાપિસ્ટ લોકો શીખી શકે કે સીપી ચાઇલ્ડને કેવી રીતે ટ્રેનિંગ આપવી એના માટેનું એક આયોજન કરવામાં આવેલું. એ આયોજનની અંદર આપણા માનનીય એમએલએ અનિરુદ્ધભાઈ સાહેબ મુખ્ય મહેમાન હતા અને એમણે પણ આ 3 દિવસના માં કહ્યું કે જે લોકો અહીં આવ્યા છે, શીખીને જાય તો ફોરેનમાં ચાલ્યા કરતાં દેશની અંદર જ આ લોકો લોકોને સેવા આપે એવા માટે ખાસ આગ્રહ કરેલો. સાથે સાથે જેમ આપણા નરેન્દ્ર મોદી સાહેબ કહે છે કે ઇન્ડિયામાં બનેલું વાપરો, એના ઉપર પણ એમણે ભાર આપ્યો કે દરેક જણ એમાં ભાગ લેતા થાય. અહીં આપણા મુકેશ દોશી જે છે, જે અહીં આપણા બિદડા સર્વોદય ટ્રસ્ટમાં બનેલી ચીજોને ઉપયોગી થાય, વધારે વધારે સીપી ચાઇલ્ડ એમાંથી ઉપયોગ લેતા થાય અને ભારતભરમાં એ લોકો પણ ટેક્સ પે કરતા થાય. ટેક્સ પે ક્યારે બને કે જ્યારે એની ઇન્કમ એટલી બધી વધે કે ભલે દિવ્યાંગ છે છતાં જો એ દેશને આગળ લઈ આવે તો કેટલું ગર્વ કહેવાય આપણા માટે. તો આવી ટ્રેનિંગ અહીં આપી રહ્યા છે. મુકેશભાઈ દોશી આપણી સાથે છેલ્લા 40 વર્ષથી જોડાયેલા છે અને દરેક રીતે લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી અને આ સેન્ટરને દુનિયાભરની અંદરમાં one of the best centre કેમ બનાવવું એના માટે હંમેશા મહેનત કરે છે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ એમનું અને ખાસ કરીને ગીતાબેનનું ખૂબ ખૂબ આભાર માને છે કે જેઓ આટલું સંગાત આપે છે. એની સાથે સાથે આ 3 દિવસના સેમિનારની અંદર Doctor Taral Nagda, who is one of the very specialist in pediatric orthopedic surgery, એ પણ પોતાનું મંતવ્ય આપશે. સાથે સાથે ન્યુરોલોજીસ્ટ તરીકે ડૉક્ટર નાથન પણ આવશે. તો ખરેખર વિશ્વભરના એક્સપર્ટ ડૉક્ટરોને સાથે અહીં લાવી અને મુકેશભાઈએ જે આયોજન કર્યું છે, તો અને જે રિહેબનો સ્ટાફ મેમ્બર છે, જે રીતે વર્ક કરી અને જે રીતે શીખવી રહે છે અને જે રીતે ટ્રેનિંગ આપે છે, ત્યારે આજે આપણું નામ દુનિયાભરની અંદર વખણાઈ રહ્યું છે. સારામાં સારું કામ થાય, લોકો સ્વસ્થ જલ્દી થાય અને જલ્દી જલ્દી પોતાના પગ પર ઊભા થઈ જાય અને પોતાનું કામ કરી શકે એની શુભેચ્છા સાથે જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
आज यहाँ पे कार्यक्रम है सेरेब्रल पाल्सी, जो जन्म से जो बच्चा लोग को तकलीफ है, चल ही नहीं पाता, ऐसा लोग बच्चा लोग के लिए एक वर्कशॉप है। ये वर्कशॉप उनको कैसा कैसा उनको जो फिजियोथेरेपी है उनको किया जाता है और उनको ऑर्थोपेडिक सर्जरी में क्या क्या उसको कराया जाता है और उसको क्या क्या दवा दिया जाता है, उसके बारे में उनको सिखाएंगे। इसमें पूरा देश भर से सब फिजियोथेरेपिस्ट भी आया, प्रोस्थेटिक ऑर्थोटिस्ट जो आर्टिफिशियल लिम्ब बनाता है, जो कैलिपर बनाने वाला वो भी आया और ऑक्यूपेशन थेरेपिस्ट वो लोग भी आए। पूरा इंडिया से आया है, केरला से भी आए, असम से भी आए हैं, कोई राजस्थान से भी आया है, ऑल ओवर गुजरात से आया है और मास्टर फिजियोथेरेपी किया करते हैं वो लोग भी आए इसके अंदर से। और 3 दिन का कार्यक्रम है। इसमें बहुत सारे बच्चे लोग को हम लोग इसको एग्जाम करने देंगे, उनको किस तरह किस तरह का ट्रीटमेंट करने का वो भी सिखाएंगे, उसको भी करने देंगे, ऐसा उनको नॉलेज देंगे। 3 दिन बाद उनके पास कुछ ज़्यादा नॉलेज उनको मिलेगा, ऐसा हम लोग को उम्मीद कर रहे हैं इसके ऊपर।
ટ્રેનિંગ દેંગે कौन कौन?
यहाँ पे वो लोग को 40 लोग जितना बाहर से आए और हम लोग यहाँ पे कुल मिला के 5-6 लोग फैकल्टी है इसके अंदर से, और उनको असिस्ट करने के लिए 5-6, कुल मिला के 12-13 हम लोग का फिजियोथेरेपिस्ट, ऑक्यूपेशनल थेरेपिस्ट है और डॉक्टर तरल नागरा है, आर्थोपेडिक सर्जन है, पीडियाट्रिक आर्थोपेडिक बहुत नाम है उनको, पूरा इंडिया भर में पूरा नाम है उनको, कच्छ में तो बहुत ज़्यादा नाम है उनका। और दूसरा एक जनक नाथन, वो दुनिया भर के विश्व में उनको सबसे बड़ा एपिलेप्सी डॉक्टर है, पिटुआ के डॉक्टर है वो, न्यूरो फिजिशियन है, उनका भी वो भी क्लास लेने वाले हैं।
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.